આપણી મંડળીની વેબસાઇટ કેવી રીતે વાપરવી? સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, કોઈ પણ વેબ બ્રાઉઝરમાં જઈ અને આપણી મંડળીની જે વેબસાઇટ છે તેને કોઈ પણ વેબ બ્રાઉઝરમાં પેસ્ટ કરવાની છે. તમે ડાયરેક્ટ પેસ્ટ કરશો તો તમને સીધું આવી એક એરર બતાવશે કે this site can't be reach. તો આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં શું કરશું, વેબસાઇટ છે કોપી પેસ્ટ કરવાની છે અને તેના પછી જેમાં એચટીટીપીમાં એસ છે ને એને દૂર કરવાનો છે. હવે પ્રોસેસ કરશો તો ચાલુ થઈ જશે. ઠીક છે. અહીંયા તમે જે મોબાઈલ એપ્લિકેશનમાં જોવા મળે છે એ ફર્સ્ટ પેજ છે એ પણ તમને અહીંયા જોવા મળશે. અહીંયા હોમ હોમ મેનુમાં તમે જોઈ શકો છો, કાર્યવાહક મંડળ જોઈ શકો છો, ફોટો ગેલેરી, ઈએમઆઈ કેલ્ક્યુલેટર છે, પછી ડાઉનલોડ, સંપર્ક કરો અને લોગિન બધું તમે અહીંયાથી કરી શકો છો. હોમમાં શું શું બતાવશે તમે? ન્યૂઝ અને એલર્ટ બતાવશે. જેવી રીતે આપણે ઓજસ ઉપર ઓજસ વેબસાઇટ ખોલીએ છીએ ગૂગલમાં, તો તેમાં જે પ્રકારની માહિતી આવે છે, જેવી રીતે આવે છે તે જ પ્રમાણે આમાં પણ બતાવે છે. તમને જો ન્યૂઝ અને એલર્ટમાં જે સ્લાઇડિંગ છે તે તમને જોવા મળશે. પછી અહીંથી લોગિન થઈ શકાય છે, વાર્ષિક અહેવાલ જોઈ શકાય છે, નોટિસ ઇસ્યુ થયેલી હોય તો જોઈ શકાય છે, કાર્યવાહક મંડળ વિશે અને સંપર્ક વિશે અને અમારા વિશે જે છે તે જોઈ શકાય છે. મંડળીના વ્યાજદર વિશેની માહિતી આપવામાં આવેલી છે. મંડળીમાંથી શું વિશિષ્ટ લાભ મળે છે તે વિશેની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. ધિરાણ વિશેની માહિતી છે કે સભાસદની ધિરાણ મર્યાદા કેટલી છે, અહીંયા પચાસ હજાર છે. આપણે હવે અપડેટ કરી લઈશું કે એક લાખ સુધીની છે અને શેર કપાત પાંચ ટકા અને ઉપરના રાઉન્ડ ફિગરમાં કરવામાં આવે છે. પછી જોશો તો તમને અહીંયા સ્લાઇડ જોવા મળશે અને ઉપર ટોલ ફ્રી નંબર જોવા મળશે. એના પછી તમે ફોટો ગેલેરીમાં પણ અહીંયાથી જોઈ શકો છો, જે મોબાઈલમાં જોવા મળતી નથી. ફોટો ગેલેરીમાં પણ આપણે વિગતો નાખેલી છે તે અહીંયા જોવા મળશે. સલાહકાર પરિષદ વિશેની માહિતી છે, પછી સભાસદો વિશેની પણ માહિતી આમાં આપેલી છે. પ્રથમ સાધારણ સભા જે ખાસ સાધારણ સભા થઈ તેનો ફોટો પણ આપણે અહીંયા એક અપલોડ કરેલો છે. અહીંયાથી ડાઉનલોડ મેનુમાં જઈ તમે જે ડાઉનલોડ થઈ શકે એવા ડોક્યુમેન્ટ છે, જેમ કે અગ્રતાક્રમ યાદી છે, ધિરાણની રૂપરેખા છે, sadaram mandali ધિરાણ ડ્રાફ્ટ ફોર્મ છે, મતલબ કે ધિરાણ લેવાનું ફોર્મ છે અને સભાસદ લિસ્ટ છે ત્રણ એક અગિયાર બે હજાર પચીસ સુધીનું, તે તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંયા આપણે લોગિન પણ કરી શકીએ છીએ અને આપણી પર્સનલ માહિતી જોઈ શકીએ છીએ. લોગિનમાં એડમિન, મેમ્બર, ડિવિઝન અને સબ ડિવિઝન. આપણા માટે મેમ્બરનું થશે અને મેમ્બરમાં આવશે. જોઈએ તો આપણે મારી આઈડી છે પાંચ નંબર અને મારો પાસવર્ડ નાખું છું.
તો મેમ્બર અપડેટ કરીને પણ મેમ્બર લોગિન કરીને પણ આપણે જોઈ શકાય છે. તો જે પણ લેજર વિશેની માહિતી છે કે મારા લોનના જામીન કોણ છે, હું જેમાં જામીન છું, સંયુક્ત ખાતું જુઓ, વાર્ષિક નિવેદન પ્રિન્ટ છે, વસૂલાત પત્રકની રસીદ, તમામ વસ્તુ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. મતલબ કે જે એપ્લિકેશનમાં છે તે તો આમાં બતાવે જ છે, પણ એના ઉપરાંત કેટલીક વસ્તુ જેમ કે ફોટો ગેલેરી છે તે આમાં વધારાનું છે. કાર્યવાહક મંડળ વિશે પણ અહીંયા જોઈ શકો શકાય છે. આપણે જોઈ લઈએ તો આ છે કાર્યવાહક મંડળ. એટલે તમામ વિગત જે એપ્લિકેશનમાં છે તે તો બતાવશે જ, પણ એના ઉપરાંત પણ કેટલીક માહિતી છે તે આમાં બતાવે છે. પછી તમારે અહીંયાથી પાસવર્ડ બદલી શકો છો, પછી હોમ મેનુમાં જઈ શકો છો, લોગ આઉટ પણ થઈ શકો છો. જો વેબસાઇટનું હોમ પેજ અલગ છે અને જેમણે આપણે મતલબ કે જે લોગિન થયા છે એમનું હોમ પેજ પણ અલગ છે. જે આરયુએ છે તે વેબસાઇટનું હોમ પેજ છે અને જે અહીંયા બતાવે છે તે લોગિનનું હોમ પેજ છે. તો આપણે લોગિન હોમ પેજમાં પણ જઈ શકીએ છીએ.